એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ઊભા થઈ ગયા, ચા પાણી પણ કરી લીધા ને કંઈક કામ કરીએ તો બતાવું તમને. આવી ગયા છે વાડીમાં ટામેટા તોડવા. આટલા ટામેટા અમે તોડી દીધા, દેશી ટમેટા. અને તડકો છે ફૂલ, 2:30 વાગ્યા છે. ચા પાણી નથી પીધા, બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. પણ આ ટામેટા છે ને રીંગણા થોડાક ઉતારવાના છે, તો ઉતારી દઈએ. એટલે આવ્યા છે વાડીમાં. અહીંયા ટામેટા પાકેલા છે કોક કોક હજી, તો વીણીએ હજી. ને પછી બપોર પછી એવું લાગે હજી મોડેકથી તો ભીંડામાં પાણી ચાલુ કરવું છે. તો ફટાફટ આપણે ટામેટા વીણી નાખીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં મિત્રો. તો ચાલો આપણે વીણી નાખીએ. આપણે ટામેટા ઉતારી દીધા ને રેપશેપ થઈ ગયા. રીંગણા ઉતારીએ હવે. આ જો ડોલ ભરી દીધી,
ડ્રેસિંગ દે તમારે ચાલુ.
ડોલ ભરી દીધી રીંગણા. ને અહીંયા દક્ષા.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, એ ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે બપોર પછી આવ્યા છે શાક ઉતારવા છે.
રીંગણા, કટિયા રીંગણા ઉતાર્યા કે.
તો ચાલો ઉતારી દઈએ ફટાફટ. તડકો છે બહુ, એટલે માથે ચુંદડી બાંધેલી છે, બાંધવું પડે, બહુ તડકો પડે છે એવું છે મિત્રો.
આ પાણીના ખાલી થઈ ગયા, તો હું મોટર ચાલુ કરવા આવ્યો હતો. તો મોટર હું ચાલુ કરી દીધી છે અહીંયા. આમ પાણી જવા માંડ્યું છે. 33 ચાલે છે મોટર, 33નો લોડ લે છે. અહીંયા વાલે ફરાઈ દીધેલો છે એટલે ઉપર પાણી જાય છે. ને આપણે બાથમાં કેટલું પાણી છે ને એ જોવા જઈએ ચાલતા ચાલતા. પાણી જોવા આવી ગયા, પાણી છે અંદર. એમાં કાળું કાળું બહુ પડેલું છે, જોવો ને. નકરું કાળું કાળું પડેલું છે. તો એને વાલ ખોલી દઈએ હમણાં, એટલે આપણે કાંદામાં પાણી જવા માટે ખોલી આપીએ. પાણી ચાલુ કરી દીધું, અહીંયા વાલ ખોલી દીધા છે, એટલે પાણી જવા માંડ્યું છે. આ નીચેનો વાલ નથી હમણાં ખોલવો, એને ખોલી જ દઈએ. ચાલો ને, એટલે પાણી જવા માંડે. બહુ ટાઈટ છે, નથી ખુલતો. ફોન અહીંયા મૂકીને પછી ખોલવો પડે. હવે ખુલી ગયો, હવે પાણી જવા માંડશે. તો મળીએ.
પછી.
તો ચા બની ગયો છે, વાડીમાં કામ કરીએ અને ચા બનાવ્યો છે બપોર પછીનો.
મસ્ત ગરમ ગરમ ચા. ચાલો ચા પીવા મિત્રો.
વેદુ આવી છે. છે વેદુ, ચા પીવા દોસ્તોને હાલો કે ચા ચા હાલો કે હું ચા પીવા તૈયાર થઈ ગયો કે ઢોરાઈ જી વેદુની ચા જો. અને મારી ચા છે. કાયમ ચા પીવા એટલે ચા પીવા થાય દોસ્તો. ચા પીવા તો સારું લાગે એવું છે, બધું મગજ ફ્રેશ થાય એવું છે. તો આપણે કામ કરતા હતા ને કપડાં પાછા ચેન્જ થઈ ગયા છે એવું છે. પેલા કામ કરતા હતા, હવે કપડાં ચેન્જ કરી નાખ્યા એવું છે દોસ્તો. તો ચાલો ચા પી લઈએ ફટાફટ, પછી આપણે પાછું કામ બધું હોય વાડીમાં. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
ને મસ્ત કરીને આવી ગયા છે. અહીંયા ડુંગળીમાં પાણી ચાલુ છે ને, તે જોવા માટે આવી ગયા. કેટલેક જ્યું પાણી અહીંયા ડુંગળીમાં આમ જાય છે, આટલે જ હજી આવ્યું છે, હજી આવે છે આ બાજુથી. ને અહીંયા ફૂટી ગયું છે ભીંડામાં, એ બાંધવું જોઈએ તો ખાઈ ખા હું બાંધી વાળું, ગારાવાળા હાથ થઈ જાય એટલે ફોન ન પકડી જાય, એટલે ફટાફટ બાંધી દઉં. ફૂટ કમ્પ્લીટ કરી દીધું ને આવી ગયા છે હવે આવી વાલોડ વીણવા. દક્ષા વાલોડ વીણતી હતી ને વાલેરો, તો હું આવ્યો કે વાલોડ વીણવા ચાલો ને કે મને. એ અહીંયા થોડીક વીની છે કે અહીંયા થોડીક ટોલમાં વીની છે, થોડીક નીકળી કિલો જેટલી શાક થઈ જાય ને.
હા,
કા થોડીક હશે 500 ગ્રામ એટલી છે.
કિલો નહીં હોય, પોણો કિલો જેવું છે. પોણો કિલો કહેવાય કે
હા, 0.75 કિલો એવું છે ને. આપણા પાતરા એક નંબર થઈ ગયા છે, હવે પાણીની જરૂર છે એને પણ. તો સીધા આપણે હવે જઈએ.
ગુવાર છે,
ગુવારનું પાણી પાઈ દીધું હતું, મસ્ત થઈ ગયા છે.
મસ્ત મસ્ત થઈ ગયું.
હવે મોટા થાય તો સારા દેખાય, નહીં તો કાંઈ નહીં. અને ગાજરે આપણે થઈ ગયેલા છે, એને ખેહવાના છે, પણ ખેહવાતું જ નથી,
કહેવાનું છે
બધું ખેહવાનું થઈ ગયું છે. ને આ તુવર વીણવાની થઈ ગઈ છે, બહુ બધી તુવર થઈ ગયેલી છે વીણવાની. વહેલા વહેલા વીણ નાખવી પડશે, નહીં તો આ શું કરશું?
બહુ બધું નથી, માપે છે ઝાડખા એટલું
ડાળખા એટલી થઈ જાય બધે બધેથી, એવું છે મિત્રો.
શાક કઈ નથી.
હવે શાક બીજું કંઈ છે નહીં ઉનાળું. ને હવે જઈએ આપણે સીધા ધીરે ધીરે ઘરે.
ચાલુ કરીને
હા, અહીંયા જ છે, બ્લોક ચાલુ જ છે એવું.
તે પકડીને
દક્ષા કહે કે બ્લોગ ચાલુ છે, કેમ છે? મેં કીધું ચાલુ જ છે. મિત્રોને વાતો કરાવતો કરાવતો જાઉં છું હું વાડી તરફ, ઘર તરફ એમ વાડીમાંથી.
થોડીક ઓલા પણ વેલવાનું છે.
હવે પેલી બાજુ કદાચ વાલોડ હોય તો વીન નાખીએ, નહીં તો જઈએ ઘરે. આ બાજુ આવી ગયા હવે. ને હમણાં વાદળા જેવું કંઈક છે ને, કંઈક અલગ જ બધું વાતાવરણ થતું જાય છે. થઈ ગઈ છે 6, 6:30 એવું થઈ ગયું છે. અને દક્ષા કહે કે તમે બટાકા કાપો, બટાકા ટામેટાનું શાક બનાવવું છે, તો મને બટાકા કાપવા વળગાવી દીધો છે. જુઓ ને, અહીંયા બટેકા છે, કાપું છું. વેદાંશ ઝારો લઈને આટા મારે. <laughs> શું બનાવે છે? હે, હું બનાવો છો? હે, એમાં ગલગોટાના ફૂલ નાખીને વેદાંશ કંઈક કરે લાગે. <laughs> છોકરાને રમવાનું મળી જાય ને, ગમે એનાથી રમી લે. મીને આપણે ઊભા થઈ ગયા છે ને કરી નાખી છે પથારી અહીંયા. હા, જોવો ને, માહી હુઈ ગઈ, ખરડ ખરડ ખોરે છે ને પ્રિયા અહીંયા હુઈ ગઈ છે. અને અહીંયા મેડમ હાથ ઊંચો કરે, હું હાથે થયું લે?
હાય મિત્રો.
એવું છે, વેદાંશ અહીંયા હોઈ ગયો છે એમ છે.
જો બધા છોકરા હોઈ ગયા છે. અમારી
ત્રણે ત્રણ હોઈ ગયા.
પ્રિયા ઊંઘી ગઈ, માહી ઊંઘી ગઈ, એવું છે દોસ્તો. તો અમે ફોનમાં જોતા અને હવે ઊંઘ આવે છે તો વિડીયો એન્ડ કરી નાખીએ. હવે અહીંયા જ રાખીએ વિડીયો. તમને કેવો લાગ્યો આજનો વિડીયો એ કમેન્ટની અંદર જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. બધાને બાય બાય.